નમસ્કાર મિત્રો. મિત્રો, ભાઈની ગાદી શું ફરી અનામત રહેશે? પરસોત્તમભાઈ સોલંકી મંત્રી તરીકે યથાવત રહેશે? શું ભારતીય જનતા પાર્ટી અસમંજસમાં છે, મૂંઝવણમાં છે અને જબરી ભરાણી છે? વિસ્તારથી વાત કરીએ આજના વિડીયોમાં. ગુજરાતમાં મંત્રીમંડળનું વિસ્તરણ થાય તેવી ચર્ચાઓ ખૂબ જ તેજ છે. પાંચથી છ મંત્રી પડતા મૂકવામાં આવી શકે છે. અત્યારે સૌથી વધુ ચર્ચા બે થઈ રહી છે. એક એ છે કે કોને પડતા મૂકવામાં આવશે, નવા મંત્રી દસ જેટલા આવે તો તે કોણ હશે? આપણે અત્યારે વાત કરી રહ્યા છીએ કે પડતા મૂકવામાં આવે તેમાંથી શું પરસોત્તમભાઈ સોલંકી હોઈ શકે અને ના તો કેમ? ભારતીય જનતા પાર્ટી કઈ જગ્યાએ ભરાઈ ગઈ છે, કઈ જગ્યાએ તેને મુશ્કેલી પડે છે નિર્ણય લેવામાં? પરસોત્તમભાઈ સોલંકી પહેલા તો સમજો કે કાંઠા વિસ્તારમાં ખૂબ મોટું માન ધરાવે છે. સૌરાષ્ટ્રના કાંઠા વિસ્તારમાં કોળી સમાજ વચ્ચે પરસોત્તમભાઈ સોલંકી એટલે તમે વિચારો કે કોળી સમાજના તમામ નેતાને તમારે એક તરફ મૂકવાના અને એક તરફ પરસોત્તમભાઈ સોલંકી. આટલી ધાક, આટલો દબદબો, આટલું વર્ચસ્વ, આટલો પ્રેમ પરસોત્તમભાઈ સોલંકીનો છે. પરસોત્તમભાઈ સોલંકી વર્ષોથી મંત્રી પદ તરીકે યથાવત છે. સીએમ બદલતા રહે, પરસોત્તમભાઈ સોલંકી મંત્રી હોય, એ ગાદી પર બેઠા હોય, ધારાસભ્ય તરીકે પણ જીતતા રહે. પહેલા ઘોઘાથી જીતતા હતા, ત્યારબાદ ભાવનગર ભાવનગર ગ્રામ્યથી અને સૌ પ્રથમ તેણે શરૂઆત લોકસભા ચૂંટણીથી કરી હતી. ઓગણીસો પંચાણુંમાં લોકસભા ચૂંટણી હાર્યા, ત્યારબાદ ઘોઘાથી જીત્યા અને ત્યારબાદ સતત ભાવનગર ગ્રામ્ય જ્યારથી અસ્તિત્વમાં આવી ત્યારથી જીતે છે. વાત એ છે કે આ પરસોત્તમભાઈ સોલંકી શું આ વખતે પણ મંત્રી તરીકે યથાવત રહેશે? આ એટલા માટે કારણ કે પરસોત્તમભાઈ સોલંકીની તબિયત વચ્ચે ખૂબ બગડી ગઈ હતી. પરસોત્તમભાઈ સોલંકીની તબિયત જ્યારે બગડી ત્યારે પણ વાત હતી કે આવનાર સમયમાં મંત્રીમંડળનું વિસ્તરણ થાય એટલે પરસોત્તમભાઈ સોલંકી તેમાં કપાશે, પરસોત્તમભાઈ સોલંકીની જગ્યાએ અન્ય તે કહે તે અથવા તો ભારતીય જનતા પાર્ટી નક્કી કરીને કોઈ નેતા, કોળી નેતાને મૂકશે. પરંતુ આજ દિવસ સુધી પરસોત્તમભાઈ સોલંકી અથવા તો સોલંકી પરિવારનો કોઈ વિકલ્પ ભાજપ પાસે ન હોય તેવું દેખાઈ રહ્યું છે. પરસોત્તમભાઈ સોલંકી છેલ્લા બે ત્રણ મહિનાથી ખૂબ એક્ટિવ છે. એક તો દિવ્યેશ સોલંકી એમના દીકરાના જન્મદિવસ પર તેમણે જે નિવેદન આપ્યા, એ પછી પોતાના મંત્રી પદને લઈ હોય, કેન્દ્રીય મંત્રી બનવાને લઈને હોય, એ પછી ભાજપમાં તેના વિરોધીઓ, એ પછી સાંસદ નીમુબેન બાંભણિયાને લઈને હોય, તે ખુલીને બોલ્યા હતા. ત્યારબાદ સુરતમાં એનો કાર્યક્રમ, સતત કાર્યક્રમો ચાલુ રહ્યા છે અને સેવાકીય પ્રવૃત્તિ એમની જે ભૂતકાળની ચાલતી હતી એ પણ ચાલે છે અને તે હાજર પણ રહે છે. છેલ્લા બે ત્રણ મહિના જોઈએ તો એવું લાગે કે પરસોત્તમભાઈ સોલંકી આ ગાદી પર યથાવત રહેવા માંગે છે.
ભારતીય જનતા પાર્ટી જો પરસોત્તમભાઈ સોલંકીને કાઢવા ઈચ્છતી હોય તો ભારતીય જનતા પાર્ટીને સૌરાષ્ટ્રમાં કોળી સમાજના મતબેંકને લઈ મોટું ધોવાણ થઈ શકે. આની તૈયારી ભારતીય જનતા પાર્ટી રાખતી હોય, આ રિસ્ક લેવાનું ભારતીય જનતા પાર્ટી ઈચ્છતી હોય, આ તમામ બાબત વિચારીને પણ તો પછી પરસોત્તમભાઈ સોલંકી જઈ રહ્યા છે. પરસોત્તમભાઈ સોલંકી જાય ને કોઈ બીજા ચહેરાને મૂકે તો પણ ડખો થાય. બીજા ચહેરા તરીકે હીરાભાઈ સોલંકી નામ અત્યારે ચાલે છે, પણ હીરાભાઈ સોલંકી કદાચ આજની તારીખે પણ એવું ઈચ્છે છે કે પહેલા મોટા ભાઈ, આમ પણ મંત્રીપદ તરીકે રાખવા હોય તો બંનેને નક્કી તરીકે નક્કી કરવું પડશે અને બંને નક્કી કરીને હીરાભાઈનું નામ આગળ ધરે તો હીરાભાઈ બની શકે મંત્રી. વર્ષોથી એ પણ રાજુલાથી ચૂંટાતા આવે છે. વચ્ચે અમરીશભાઈ એક બ્રેક લગાવી પાછા એ જીતી ગયા બાવીસમાં. પરંતુ અમને જે વાવડ મળી રહ્યા છે મુજબ પરસોત્તમભાઈ સોલંકી જ્યાં સુધી ધારાસભ્ય છે ત્યાં સુધી તેમને જ મંત્રી બનાવવા માટે હીરાભાઈ વાત આગળ કરી શકે છે. એટલે કે સત્યાવીસ સુધી, કદાચ સત્યાવીસની વિધાનસભા ચૂંટણી પરસોત્તમભાઈ ન લડે અને તેમના દીકરા લડે તો સત્યાવીસ સુધી, હવે ક્યાં વર્ષો બાકી છે, આટલા સુધી મંત્રી બનાવ્યા તો હજુ એક બે વર્ષ વધુ વધારે, એટલે કે પરસોત્તમભાઈ સોલંકી સત્યાવીસ સુધી મંત્રી રહે તેની શક્યતાઓ આ પ્રકારે વર્તાઈ રહી છે. બી તરફ ઉંમરનું જોઈએ તો કદાચ આ વખતે રાઘવજી પટેલ કપાઈ શકે છે. રાઘવજી પટેલની ઉંમર પાસઠ વર્ષથી પણ વધુ થઈ ચૂકી છે, સડસઠ વર્ષ આજુબાજુ, ઓગણીસો અઠ્ઠાવન બાજુ એમનો જન્મ છે અને તેમની તબિયત પણ ખરાબ રહે છે. આ જોતા રાઘવજી પટેલ કપાઈ શકે. તો પછી મંત્રીમંડળમાં તેવી પણ માગ ઉઠે, ભાજપના કેટલાય મોટા નેતાઓ તેવું પણ કહે કે રાઘવજીને કાપો છો તો પછી પરસોત્તમભાઈ સોલંકીને પણ આ વખતે રહેવા દો મંત્રીમંડળમાં, એક કહે તેને મૂકીએ પણ તેમને રહેવા દો, એમની ઉંમર પણ આટલી થઈ ચૂકી છે, આમ પણ હાજર રહી શકતા નથી સરકારી કામોમાં, પોતાના જે કામ ચાલુ છે એમાં તે પોતે હાજરી આપે છે પણ બધી જગ્યાએ હાજર ના રહી શકે. પરંતુ આ નિર્ણય લેવામાં પણ મુશ્કેલી પડી શકે. ભારતીય જનતા પાર્ટી જો રાખે તો પણ ડખો ઉંમરનો સામે આવે, ન રાખે તો મતબેંકનો ડખો સામે આવે. તેનો જે વિકલ્પ છે એ હીરાભાઈ સોલંકી છે, પરંતુ એ હીરાભાઈ સોલંકી મંત્રી પદ ત્યારે જ સ્વીકારે જ્યારે પરસોત્તમભાઈ સોલંકી પોતે ઈચ્છતા હોય. એટલે તમે બધી વાત સમજો ને તો અંતે તો વાત એ જ છે કે પરસોત્તમભાઈ સોલંકી શું નક્કી કરે છે, તેના મનમાં શું છે, એ પ્રકારે આગળ વાત જશે. જો એમને પદ છોડવું હશે તો હીરાભાઈ સોલંકી આવી જશે, જો એમને પદ નહીં છોડવું હોય તો એ મંત્રી પદ તરીકે યથાવત રહેશે. વાત એ છે કે ગુજરાતમાં સૌરાષ્ટ્રમાં કોળી સમાજના તેર જેટલા ધારાસભ્ય, તેમાંથી એક ઉમેશ મકવાણા બોટાદથી છે, એ આમ આદમી પાર્ટીમાંથી ચૂંટાયા. વિમલ ચુડાસમા છે જે સોમનાથથી કોંગ્રેસથી ચૂંટાયા છે, કોંગ્રેસના સિમ્બોલ સાથે. વધ્યા અગિયાર ધારાસભ્ય જે કોળી સમાજમાંથી આવે છે. પરંતુ આ અગિયાર ધારાસભ્યમાંથી સિનિયોરિટીમાં જોઈએ તમે ઉંમરના હિસાબે જુઓ તો એક મહુવા વિધાનસભા ભાવનગરની, ત્યાંના ધારાસભ્ય છે શિવાભાઈ ગોહિલ, એ ખૂબ જૂના નેતા છે.
જ્યારે પરસોત્તમભાઈ સોલંકી ભાજપમાં આવ્યા ત્યારે આ શિવાભાઈ ગોહિલ જિલ્લા પ્રમુખ હતા અને તેમની પણ એ જવાબદારી હતી, તેમનું પણ મહત્વનું યોગદાન રહ્યું છે. તો ઉંમર અને સિનિયોરિટીને જોતા શિવાભાઈ ગોહિલ છે. આ સાથે ધંધુકાના ધારાસભ્યની પણ ચર્ચા છે, માંગરોળના ધારાસભ્યની પણ ચર્ચા છે, સાણંદના ધારાસભ્ય પણ સારું કામ કરી રહ્યા છે, કોઈ પણ એ બહુ દૂર થઈ જાય. ખાલી ભાવનગરનું જુઓ તો આ પ્રકારની ચર્ચા થઈ રહી છે, ખાલી સૌરાષ્ટ્રનું જુઓ તો કુંવરજીભાઈ બાવળિયાનું શું થશે એ પણ હજુ ચર્ચા ચાલી રહી છે. પણ પરસોત્તમભાઈ સોલંકી છેલ્લા બે ત્રણ મહિનાથી જે એક્ટિવ છે, જોતા એવું લાગી રહ્યું છે કે પરસોત્તમભાઈ સોલંકી હજુ પણ એક બે વર્ષ માટે મંત્રી તરીકે યથાવત રહે, ભારતીય જનતા પાર્ટી આ રિસ્ક લેવાનું ટાળે એ અત્યારે દેખાઈ રહ્યું છે. આપનું શું કહેવું છે કોમેન્ટ બોક્સમાં જરૂરથી લખજો. જો ભારતીય જનતા પાર્ટી પરસોત્તમભાઈ સોલંકીને કાપે છે, પડતા મૂકે છે, તેની પાસે એક જ વિકલ્પ છે કે હીરાભાઈ સોલંકીને મૂકવા. હીરાભાઈ સોલંકીને પણ નથી મૂકતા તો પછી ભારતીય જનતા પાર્ટીનું આ ખૂબ મોટું ડેરિંગ કહેવાશે અને પછી તેના પડઘા સહન કરવા માટે ત્યારબાદ એક્શનનું રિએક્શન જોવા માટે પણ ભાજપે તૈયાર રહેવું પડશે અને ત્યારબાદ ઘણા ચડાવ ઉતાર આવવાની શક્યતા ખરી. એવું નથી આવે જ તે સમય સાથે ભારતીય જનતા પાર્ટી દરેકની દુખતી રગ પણ જાણતી હોય અને મજબૂતાઈ પણ જાણતી હોય. મોટા નિર્ણય લઈ તો બધું વિચારીને લઈ, પણ પડઘા મોટા પડી શકે. જોઈએ આવનાર સમયમાં શું થાય છે. આપનું શું કહેવું છે કોમેન્ટ બોક્સમાં જરૂરથી લખજો. આ માહિતી પસંદ આવી હોય લાઈક કરજો, શેર કરજો. ધન્યવાદ.